હવે શહેરોની અંદર એક સારું દૂધ મળવું ખૂબ મુશ્કેલ છે. હું તમને લઈ આવ્યો છું જ્યાં તમને A2 cow milk, Gir ગાયનું દૂધ એકદમ શુદ્ધ, ભેળસેળ વગરનું મળી જવાનું છે. નજરની સામે અહીંયા ગાયને દોવે છે અને એક જ વખત એને ગાળીને સીધું બોટલમાં પેક કરીને તમારા ઘર સુધી તમને મળી જવાનું છે. કોઈ પણ જાતનું ભેળસેળ નથી કરવામાં આવતું. અહીંયા મેં મારી નજરની સામે ગીર ગાયને દોતા જોયા છે, એને સારું ખાણ ખવડાવતા જોયા છે, જેથી કરીને સારી ક્વોલિટીનું દૂધ તમારા ઘર સુધી આવી જાય. અત્યારે આપણે પેકેટ દૂધ તેમજ પાવડર દૂધના ઉપયોગ કરતા આવ્યા છીએ અને સમયની સાથે એટલી બધી માંગ વધી છે કે હવે એક સારું દૂધ મળવું ખૂબ મુશ્કેલ થઈ ગયું છે. તો આ તમારા માટે બેસ્ટ જગ્યા છે. મેં તમને સ્ક્રીન ઉપર નંબર આપ્યા છે. તમારા ઘર સુધી ભેળસેળ વગરનું ગીર ગાયનું દૂધ મળી જવાનું છે. A2 cow milk ઘર બેઠા ડિલિવરી લેવા માટે સ્ક્રીન ઉપર નંબર આવ્યો છે, વાત કરી લેજો.